સુરતના ભાઠેના કેનાલ રોડ પર ટ્રેલર ચાલકને આંતરી રોકડા રૂપિયા અને ટ્રેલર લૂંટી બે રીઢા આરોપીઓ ફરાર થયા હતા, પરંતુ ઉધના પાસે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા ટ્રેલર મંદિરની દિવાલમાં ઘૂસી ગયું હતું. આ મામલે બે લોકોની ધરપકડ ઉધના પોલીસે કરી છે. પકડાયેલ એક આરોપી રીઢો ગુનેગાર છે. ડીસીપી ડોક્ટર કાનન દેસાઈએ જણાવ્યું હતું કે ભાઠેના કેનાલ રોડ પર વહેલી સવારે ટ્રેલરને આંતરી ચાલક પાસેથી રોકડા રૂપિયા ત્રણ હજાર લૂંટી લીધા બાદ ટ્રેલર લૂંટીને બે રીઢા ગુનેગાર ભાગી ગયા હતા, પરંતુ ઉધનાના ખરવરનગર નજીક ટ્રેલર હંકારી રહેલા લૂંટારૂએ સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા રોકડિયા હનુમાન મંદિરની દિવાલમાં ટ્રેલરને ઘુસાડી દીધું હતું. આ ઘટનામાં પોલીસે બે લોકોની ધરપકડ કરી છે.
તારીખ પાંચ ઓક્ટોબરના રોજ ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારનો જે ભાઠીના બ્રિજ છે, ઉધના ભાઠીના કેનાલ રોડ છે, ત્યાંથી જ્યારે એક મોટી અશોક લેલેન્ડ ટ્રક આવી રહી હતી ત્યારે સવારે સાડા પાંચથી સાડા છના અરસામાં જે બે વ્યક્તિ અજાણ્યા ઇસમ હતા, જે તે સમયે આસિફ ઉર્ફે એકુન ક્યાસુદ્દીન શેખ અને શોએબ ગુલામ હુસેન પઠાણ, જેઓ ત્યાં જ સલાબતપુરાની આસપાસના વિસ્તારમાં રહે છે, એ બંને જણાએ સવારે આ જે ટ્રક આવી રહી હતી એના ડ્રાઈવરને હાથ બતાવી ટ્રક રોકી અને ડ્રાઈવર પાસેથી લૂંટના ઈરાદે એ ટ્રક એમણે રોકી હતી અને ડ્રાઈવર પાસેથી જે ત્રણ હજાર રૂપિયા રોકડા એના ખિસ્સામાંથી મળ્યા હતા એ લઈ લીધા હતા અને એના મોબાઈલ મોબાઈલ પણ લૂંટવાની કોશિશ કરતા ડ્રાઈવર પોતે એ ટ્રકમાંથી નીચે ઉતરીને ભાગી ગયો હતો.
વરાછા બોમ્બે માર્કેટ નજીક એફસીઆઈના ગોડાઉનમાંથી માલ ભરી ટ્રેલરનો ચાલક રાકેશ યાદવ સવારે સાડા પાંચ વાગ્યે હજીરાથી નીકળ્યો હતો. આ દરમિયાન પોણા છ વાગ્યાના અરસામાં પરત પાટિયાથી કેનાલ રોડ પર પસાર થઈ રહ્યો હતો, ત્યારે ભાઠેના કેનાલ રોડ પર અવધ કન્સ્ટ્રક્શનની સાઇટ પાસે બે અજાણ્યાએ ટ્રેલરને અટકાવ્યું હતું. બંને જણા ટ્રેલરની કેબિનમાં ઘૂસી જઈ ચાવી કાઢી લીધી હતી અને રાકેશ યાદવના ખિસ્સામાંથી રોકડા રૂપિયા ત્રણ હજાર લૂંટી લીધા હતા. ત્યારબાદ મોબાઈલ લૂંટવાનો પ્રયાસ કરતા રાકેશ ટ્રેલરના કેબિનમાંથી નીચે ઉતરી ગયો હતો. આ તકનો લાભ લઈ બે પૈકી એક લૂંટારુએ ટ્રેલરને હંકારી મૂક્યું હતું, જેને પગલે રાકેશે તરત જ કંટ્રોલ રૂમમાં ફોન કરતા ઉધના પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને રાકેશને પીસીઆરમાં બેસાડી ટ્રેલરનો પીછો કરવાનું શરૂ કર્યું હતું.
ત્યારે આ જે અજાણ્યા બે ઇસમો છે એ લોકોએ પોતે ટ્રક ચલાવી અને ભાઠીના બ્રિજ ઉતરી અને રોકડિયા હનુમાન મંદિર પાસે થઈ અને જ્યારે યુટર્ન લેતા હતા એ અરસામાં ત્યાં એ લોકોને ટ્રકનું નાનું એક્સિડન્ટ પણ થયો. મીનવાઇલ જે ટ્રકના ડ્રાઈવર છે એમણે એકસો બાર ઉપર ફોન કર્યો હતો અને એકસો બાર પર ફોન કરતાં ઉધના પોલીસ સ્ટેશનની જે એકસો બારની પીસીઆર વાન હતી એ ત્યાં નજીકમાં જ ઊભેલી હતી. તાત્કાલિક એ ત્યાં પહોંચે છે અને ડ્રાઈવર સાથે વાતચીત કરતાં ડ્રાઈવર જણાવે છે કે આ રીતે બે અજાણ્યા ઇસમોએ ટ્રક ઊભી રાખી હતી અને લૂંટના ઈરાદે જ ઊભી રાખી હતી અને ત્રણ હજાર રૂપિયા જેવા રૂપિયા ચોરી લઈ અને ભાગી ગયેલ છે ટ્રક લઈને. નજીકમાં જ પોલીસની વાન હતી એટલે ટ્રકને ટ્રેક કરતા આગળના ચાર રસ્તા પર જ ટ્રકને ટ્રેક કરી અને બંને આરોપીને ઝડપી પાડેલ હતા અને ઉધના પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ થઈ છે.
આ દરમિયાન ઉધના ખરવરનગર બીઆરટીએસ નજીક ટ્રેલર હંકારી રહેલા લૂંટારુએ સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા એક રિક્ષાને ટક્કર માર્યા બાદ ટ્રેલર રોકડિયા હનુમાન મંદિરની દિવાલ સાથે અથડાયું હતું. સદનસીબે માત્ર મંદિરના કમ્પાઉન્ડની દિવાલને નુકસાન થયું હતું, જ્યારે મુખ્ય મંદિરને કોઈ અસર થઈ ન હતી. બીજી તરફ ડ્રાઇવિંગ સીટ પર સવાર લૂંટારુને પોલીસે પૂછપરછ કરતા તેને પોતાનું નામ આસિફ ગયાસ શેખ હોવાનું જણાવ્યું હતું અને તેની સાથે સોએબ ગુલ્લુ નામનો મિત્ર હોવાની કબૂલાત કરી હતી, જેથી પોલીસે બંનેની ધરપકડ કરી હતી. ધરપકડ બાદ પોલીસને સ્પષ્ટ થયું હતું કે આરોપીઓ આ ટ્રક લૂંટીને જઈ રહ્યા હતા અને ત્યારબાદ અકસ્માત સર્જ્યો હતો. હાલ પોલીસે આસિફ ઉર્ફે એકો ગ્યાસુદ્દીન શેખ અને સોએબ ગુલામ હુસેન પઠાણની ધરપકડ કરી છે. પકડાયેલ આસિફ ઉર્ફે એક્કા વિરુદ્ધ સોળ જેટલા ગુના અગાઉ નોંધાઈ ચૂક્યા છે.
બંને આરોપીને પણ અટક કરવામાં આવ્યા છે. એમાંથી જે આસિફ ઉર્ફે એકો ગ્યાસુદ્દીન શેખ છે, જેઓની ઉંમર ટ્વેન્ટી સેવન સત્યાવીસ વર્ષની છે, જે સલાબતપુરામાં છે રહેનાર છે. તેઓ અગાઉ સોળેક જેવા ગુનામાં પકડાઈ ચૂક્યા છે, જેમાં અગાઉ એણે આ જ પ્રકારની નાની મોટી લૂંટ કરેલી હતી. સલાબતપુરા પોલીસ સ્ટેશન, ડિંડોલી, કાપોદ્રા, લિંબાયત, કીમ, રાંદેર, કામરેજ અને પૂણા પોલીસ સ્ટેશનમાં પણ એના નામે અલગ અલગ ગુના દાખલ થયેલા છે. પાસામાં પણ એની અટકાયત થયેલી છે. એ પછીના જે અમારી પાસે અત્યારે ગુના નોંધાયા છે એમાં અમે એની પાસાની કાર્યવાહી પણ કરી રહ્યા છીએ. હજી ઇન્કવાયરી ચાલી રહી છે અને જે ગાડી છે એ કંપનીની હતી, જેમાં મુદ્દામાલ શું છે એ પણ પ્રાથમિક અમે જોઈ રહ્યા છીએ અને જે ભાઠેના કેનાલ રોડ છે ત્યાંથી જ એ ટ્રક ત્યાંથી પસાર થઈ રહી હતી.
Munna Malbari, S twenty four news, Surat.